Amdavad ડીસ્ટ્રીકટ બાર એસોસિએશન દ્વારા બે હજાર અઢાર જાન્યુઆરીથી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીના સનદ ધરાવતા જુનિયર વકીલો માટે ખાસ પહેલ કરવામાં આવી હતી. તાજેતરમાં ભારતના લોકસભા અને રાજ્યસભા તરફથી ભારત સરકાર તરફથી નવી આઈપીસી તેમજ નવા કાયદા બાબતે નિર્ણય કરવામાં આવેલ છે, જે બાબતોની કાયદા સાથેની નવી બુક એટલે કે કાયદાકીય ચોપડી જુનિયર વકીલોને વિનામૂલ્યે આપવામાં આવી હતી, જેનો મુખ્ય હેતુ વકીલોને પ્રોત્સાહિત કરવાનો અને નવા કાયદાથી અવગત કરાવવાનો છે.
અને આ પુસ્તક એટલા માટે બહાર પાડ્યું છે કે કેન્દ્ર સરકાર નવા કાયદા લાવવાની છે. કેન્દ્ર સરકારે Indian Penal Code, Evidence Act બધું બદલી નાખ્યું છે અને એને બદલે ભારતીય ન્યાય સંહિતા, પછીથી સુરક્ષા સંહિતા, એ પ્રમાણે નવા કાયદા બહાર પાડે છે. એનું અમલીકરણ કદાચ ઓગસ્ટમાં થાય, સપ્ટેમ્બરમાં થાય, પણ એ વખતે આ અમારા વકીલો તૈયાર રહે માટે આ પુસ્તકોનું વિતરણ વિના મૂલ્યે જુનિયર વકીલોને આપવાનું કરેલું છે. આ લગભગ મારી સમજ પ્રમાણે Amdavadમાં આઠસોથી નવસો વકીલ થશે. એટલે મેં એક હજાર ચોપડીઓ લખ્યા પછી પ્રકાશક પાસેથી ખરીદી લીધી છે. એટલે મારી ખરીદેલી ચોપડીઓ આ બધા બાળકો છે, એટલે એમને મળે તો એમનું વાંચી શકે અને નવો કાયદો આવે એ પહેલાં તૈયાર થઈ. આખો કાયદો જ બદલાઈ ગયો છે. પેલો અઢારસો ને સાહીઠનો કાયદો લોર્ડ મેકાલે લાવ્યો હતો, આખો કાયદો ધરમૂળ બદલાઈ ગયો છે. બધા સેક્શનો, પ્રોવિઝનો, જોગવાઈઓ, પ્રેઝન્ટેશન બધું બદલાઈ ગયું છે. ધારો કે મોબ લિન્ચિંગ છે તો પેલામાં નહોતું. અંગ્રેજો વખતની જે પરિસ્થિતિ હતી, સાયબર ક્રાઇમ નહોતા, સ્ત્રીઓ પ્રત્યેના અત્યાચાર નહોતા, બેન્કિંગ ફ્રોડ નહોતા, આ બધા ફ્રોડ સમાઈ જાય એવો આ કાયદો છે. સઘન છે અને ડિટેલમાં છે અને કામ લાગશે, ન્યાય પદ્ધતિને વેગ મળશે.
ઉત્તરાયણના દિવસે પતંગ રસિકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગની આગાહી છે કે